આપણે જે ચર્ચા, આપણે જે ચરિત્રને સાથે લઈને ચાલીએ છીએ, એ ચરિત્રનો પરિચય એવી રીતે આપ્યો છે ભગવાન વ્યાસે કે વૃષ્ણિનામ પ્રવરો મંત્રી, વૃષ્ણિ વંશના મંત્રી છે. પાછા કેવા મંત્રી છે? પ્રવરો, અગ્રગણ્ય મંત્રી છે. એવું નથી કે ખાલી ખાલી રાજી કરવા માટે મંત્રી પદ આપી દીધું, એમ નથી. પ્રવરો મંત્રી. વૃષ્ણય શબ્દનો અર્થ છે વર્ષયંતી ઇતિ વૃષ્ણય. વર્ષયંતી એટલે જ્યારે જે વસ્તુની જરૂર હોય એ વસ્તુ ત્યાં વરસી જાય એનું નામ. કોઈ માંગવા આવે, કોઈ યાચક આવે, કોઈ ભિક્ષુક આવે, તો જેટલું જોઈ જોઈતું હોય એના એના કરતા એની પર વરસી જાય એનું નામ વૃષ્ણિ. આ મારો અર્થ નથી, આ અખંડાનંદજી મહારાજનો અર્થ છે. વૃંદાવન વર્ષયંતી, ઉદારમતી હોય, ઉદારતા હોય, જેના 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 હૃદયમાં કોઈના માટે સંકીર્ણતા ન હોય, માત્ર બધાનો સ્વીકાર હોય એ વૃષ્ણિ. અને એટલા માટે જ ભગવાન કૃષ્ણએ એ વંશમાં અવતાર લીધો છે. ભગવાન કૃષ્ણનો વંશ છે ને ત્રણ નામે ઓળખાય છે, ત્રણ નામે. એક વૃષ્ણિ વંશ, એક સાત્વત, સાત્વત નામના એક મહાપુરુષ થયા, એનાથી પણ આ વંશ ઓળખાય. એક યદુ વંશ, યદુ નામના, હા, સાત્વત, ચાંદક વૃષ્ણિ એટલે કે વૃષ્ણિ વંશ, અને ચંદ્રવંશ, ચાર આમ તો થયા. એમાં વૃષ્ણિ નામના એક આ મહાન એક રાજા થઈ ગયા, એના કારણે આ વંશ. પણ વૃષ્ણિ શબ્દનો અર્થ છે ઉદારતા, જેના જેના હૃદયમાં તમામ માટે સ્વીકાર છે, હા, બધા માટે સ્વીકાર, જે જે કોઈ કોઈનો તિરસ્કાર નહીં, બધાનો સ્વીકાર. આ ઉદાર મતી વાળો વ્યક્તિ હોય ને એ વૃષ્ણિ વંશ. એટલા માટે અહીંયા શબ્દ વાપર્યો છે વર્ષયંતી ઇતિ વૃષ્ણય, વરસી જાય. જેવી રીતે સોમનાથ દાદુ, આ આ દાદા, આ આ દાદા એના એના દરબારમાં સર્ટિફિકેટ જોવાનો રિવાજ છે? હે ભગવાન શંકર, તમે જુઓ, એટલા માટે જ તમામ રાક્ષસોએ ભગવાન શંકરની આરાધના કરી છે. શું કામ? ત્યાં થોડુંક ભજન કરો ને ત્યાં પ્રસન્ન થઈ જાય, લાંબી માથાકૂટ ન કરવી પડે. હે જીતુ બાપુ, સોમનાથ દાદા જેવો ઉદાર દાદા કોણ? કોઈ નહીં. લ્યો, આ પક્ષપાત અમારો.